હેલો વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારા બધાનું આપણી આ ચેનલમાં. ચલો આવી જાઓ, આજે આપણે ગુજરાતી વ્યાકરણ લઈને આવી ગયા છે. ગુજરાતી વ્યાકરણની અંદર આપણે એક નવો ટોપિક જેનું નામ છે અલંકાર, અને વારંવાર પરીક્ષાની અંદર આવા ટોપિક પૂછાતા હોય છે એક એક માર્ક્સમાં, અને જેનો તમે મફતનો માર્ક્સ મૂકીને ચાલ્યા આવો છો. જો તમને ખ્યાલ પડતો હોય કે આ એક માર્ક્સના લીધે ક્યાંક ના ક્યાંક મારા રિઝલ્ટની અંદર હું પાછળ જાઉં છું, તો તમે લોકોએ અત્યાર સુધી આ ટોપિકને ક્લિયર કરી દીધો હોય, પણ તમે એ કામ કર્યું નથી. એનો મતલબ એવો છે કે તમે કંઈ જ કર્યું નથી. તો હવે લાગી જાઓ ફટાફટ અલંકારની અંદર, કેમ કે પરીક્ષાની અંદર અલંકારમાંથી એક માર્ક્સ, એક ટોપિક, એક માર્ક્સ હોય હોય અને હોય જ છે અલંકારમાંથી. આજના વિડીયોની અંદર અલંકાર હું તમને એવી રીતે ભણાવીશ કે એક પણ માર્ક્સ તમારો કટ થશે ને. બીજું, જ્યારે પણ અલંકાર ભણતા હોય, ચાહે કંઈ પણ વસ્તુ તમે ભણતા હોય, ત્યારે મગજમાં એક વસ્તુ ક્લિયર એન્ડ કટ રાખજો કે ગવર્મેન્ટની એક્ઝામની અંદર ગુજરાતી વ્યાકરણ 15 15 20 20 માર્ક્સનું પૂછાય છે. એટલે એવું જરૂરી નથી કે દસમામાં જ તમને આ વિડીયો કામમાં લાગશે. આ વિડીયોની અંદર જે પણ ટોપિક હું તમને ભણાવું છું અલંકાર, એ તમને ગુજરાત સરકાર દ્વારા લેવાતી કોઈ પણ એક્ઝામ હોય એની અંદર પણ તમને હેલ્પફુલ થશે. ચલો હેડો ફટાફટ આવી જાઓ વિડીયોની અંદર. હવે ઘણા બધા વિદ્યાર્થી એવા હોય છે જેને વિડીયો જોવો ગમતો નથી, જેને કંઈ ભણવું ગમતું નથી, જેને કામ કરવું ગમતું નથી, એને કંટાળો આવે છે, એને જોર આવે છે. મતલબ ના ભણવાના, વિડીયો ના જોવાના, ના ભણવાના તમારી જોડે 1000 કારણ છે, 1000 બહાના છે કે મારા ફોનમાં નેટ નથી, મારી જોડે ટાઈમ નથી, મને આમ થાય છે, મને તેમ થાય છે. તમારી જોડે 1000 કારણ છે, 1000 બહાના છે તમારી જોડે કંઈ કામ નહીં કરવાના. પણ એક તો એવું બહાનું, એક તો એવું કારણ તમે શોધી કાઢો કે જેના લીધે તમારે ભણવાનું છે. અને એ કારણ કદાચ એ પણ હોઈ શકે કે 90-95% તમારે લાવવા છે, એ કારણથી તમે વિડીયો જોવો છો, 90-95% લાવવા છે એટલા માટે તમે મહેનત કરો છો. અથવા તો એ કારણ એ પણ હોઈ શકે કે તમારા મા બાપની ખુશી, તમારા મા બાપના ખુશીના લીધે પણ તમે કદાચ ભણતા હશો. તો તમારી જોડે એક મસ્ત એક એવી વજહ હોવી જોઈએ જેના લીધે તમે આ વિડીયોને જોતા હશો. ચલો વધારે વાત નથી કરવી, ટોપિકની અંદર આગળ જઈએ. હવે અહીંયા અલંકાર શું કહ્યું છે? અલંકાર ગુજરાતી વ્યાકરણનો બીજો ટોપિક છે અલંકાર. તો અલંકાર કોને કહેવાય? તો અલંકારનો શાબ્દિક અર્થ આભૂષણ થાય. શું થાય? આભૂષણ. આભૂષણ એટલે શું એમાં નહીં ખબર પડે તો ચલો કહી દઉં, દાગીના. તમારા ઘરની અંદર આપણી મા બેન દીકરીઓ હોય ને, દાગીના પહેરતી હોય સોનાના, ખબર છે ને? જો અલંકાર એટલે આભૂષણ થાય, આભૂષણ એટલે દાગીના. ગુજરાતી ભાષામાં વાત કરું તો ઘણા બધા સોના ચાંદીના દાગીના આપણી મા બેન દીકરીઓ પહેરતી જ હોય છે, ખબર છે ને? તો હા, પણ આપણે એની વાત કરતા નથી. અહીંયા અલંકાર, આ અલંકારના લીધે આપણા વાક્યોની અંદર કંઈક વિશેષતા તમને અંદર સર્જાતી દેખાતી હશે. તો વધારે આગળ કંઈ જ તમારે યાદ રાખવાનું નથી, હું કહું એટલું મસ્ત તૈયાર કરી દેજો, એટલું ઇનફ છે. ચલો અલંકારના બે પ્રકાર. કેટલા? અલંકારના બે પ્રકાર. અલંકારના પ્રકાર કેટલા? બે.
આટલું પહેલાં મગજમાં ગયું? હા. અલંકારના પ્રકાર કેટલા? બે પ્રકાર. અલંકારના પ્રકાર બે પ્રકાર. કયા કયા? એક શબ્દ અલંકાર અને એક અર્થ અલંકાર. કયા અલંકાર? શબ્દ અલંકાર, અર્થ અલંકાર, શબ્દ અલંકાર, અર્થ અલંકાર, શબ્દ અલંકાર, અર્થ અલંકાર. હવે આપણે હાલ યાદ રાખવાનું રહેશે શબ્દ અલંકાર, કારણ કે આપણે સૌથી પહેલાં કયો અલંકાર ભણીશું? શબ્દ અલંકાર. અને શબ્દ અલંકારની અંદર બીજા પેટા પ્રકાર પડે છે અને અર્થ અલંકારના પણ બીજા પેટા પ્રકાર પડે છે. તો આપણે હાલ અર્થ અલંકારને અડવાનું નથી. આપણે અલંકારના પ્રકાર કેટલા? બે. કયા કયા? શબ્દ અલંકાર, અર્થ અલંકાર. આપણે પહેલાં જોઈશું શબ્દ અલંકાર. ચલો, શબ્દ અલંકાર એટલે શું? તો કે શબ્દ અલંકાર એટલે જે શબ્દ કે વર્ણ દ્વારા ચમત્કૃતિ સર્જાય તેને શબ્દ અલંકાર કહે છે. હવે આ શબ્દ અલંકારની વ્યાખ્યા ક્યાંય પૂછાવાની નથી, તમારે સીધું ટુ the point પ્રશ્ન ઉપર આવવાનું થશે. એટલે આની વ્યાખ્યા આપણે વધારે ડીપમાં જતા નથી, પણ એના અલંકારના શબ્દ અલંકારના પ્રકારો વિશે થોડું આપણે ડીપમાં જોઈ લઈએ. ચલો, અહીં ધ્યાન આપજો ખાસ. તો કે શબ્દ અલંકારના અલગ અલગ પ્રકાર પડે છે. શું? શબ્દ અલંકારના પણ અલગ અલગ પ્રકાર પડે છે. કેટલા અલંકાર છે? એક વર્ણાનુપ્રાસ, જેને તમે વર્ણ સગાઈ પણ કહી શકો. બીજું શબ્દાનુપ્રાસ અલંકાર, યમક અલંકાર, અંત્યાનુપ્રાસ અલંકાર, જેને પ્રાસાનુપ્રાસ અલંકાર પણ કહી શકાય. બીજું આંતરપ્રાસ, જેને તમે પ્રાસ સાંકળી પણ કહી શકો. હવે દસમાની બોર્ડની એક્ઝામની અંદર એક વર્ણાનુપ્રાસ, શબ્દાનુપ્રાસ અલંકાર, યમક અલંકાર, પ્રાસાનુપ્રાસ અને આંતરપ્રાસ, આ દરેકે દરેક અલંકાર તમને જોવા મળશે. તો આનું હું તમને ડીપમાં થોડું નોલેજ આપું, થોડું થોડું. બીજું, તમને અલંકાર યાદ નથી રહેતા એનું રીઝન એટલું જ છે કે તમે આ જે અલંકારના પ્રકારો છે ને એના નામ તમે યાદ રાખી શકતા નથી. તો પહેલાં તમે અલંકારના જેટલા પણ અહીંયા તમને દેખાય છે પ્રકાર, એના તમે નામ યાદ રાખો પહેલાં. તો તકલીફ જ ત્યાં પડે છે કે આનું આમ અને આનું તેમ, એવું ના થવું જોઈએ. થોડું ધ્યાન આપો. અહીંયા તમને કહ્યું છે પહેલો પ્રકાર વર્ણાનુપ્રાસ અલંકાર. પહેલો પ્રકાર શું કહે છે? વર્ણાનુપ્રાસ અલંકાર, જેને તમે વર્ણ સગાઈ પણ કહી શકો. અને વર્ણનો મતલબ થાય અક્ષર, વર્ણ એટલે અક્ષર, અક્ષર એટલે એક અક્ષર કોઈ પણ હોય, જેમ કે એબીસીડી વાત કરું તો એ બી, તો આ જેમ વાત કરું ગુજરાતીમાં અ બ ક ડ, તો એક જ આને શું કહેવાય? અક્ષર કહેવાય, આને અક્ષર કહેવાય, આને અક્ષર કહેવાય. તો વર્ણાનુપ્રાસ, વર્ણ સગાઈ, આ બંનેમાંથી જે પણ તમારા ઓપ્શનની અંદર હોય તમે એને સાચો ટીક કરી શકો. ચલો જોઈએ વર્ણાનુપ્રાસ અલંકાર અથવા વર્ણ સગાઈ અલંકાર એટલે શું? હમણાં ભણશો એટલે જુઓ, હમણાં મોઢામાં શીરો મૂકો ને કેવું ઉતરી જાય, એવું ઉતરી જશે. જુઓ અહીંયા વર્ણાનુપ્રાસ, વર્ણ સગાઈ અલંકાર એટલે શું? તો આની વ્યાખ્યા થોડી સમજો તો અલંકાર આવડી જશે. તો જેમાં જે વાક્યની અંદર એકનો એક વર્ણ વારંવાર, વર્ણ એટલે અક્ષર, વર્ણ એટલે શું થાય? અક્ષર. તો જેમાં એકનો એક વર્ણ વારંવાર આવે તેને વર્ણાનુપ્રાસ અલંકાર કહેવાય. ના ખબર પડી? જો તમને વ્યાખ્યામાં ખબર ના પડે તો ટેન્શન છોડો, તમારે ક્યાં આવવાનું? ઉદાહરણમાં. ક્યાં આવવાનું? ઉદાહરણમાં. ચલો જોઈએ. હવે તમને એમ કીધું કે એકનો એક અક્ષર, ચલો માની લો કે ક. હવે આ ક તમને વારંવાર વાક્યમાં દેખાય તો એ વાક્યને તમે કયા અલંકારનું ઉદાહરણ કહેશો? વર્ણાનુપ્રાસ, વર્ણ સગાઈ. બીજું અહીંયા જુઓ, ઉદાહરણની અંદર ચેક કરીએ તો કે કામિની કોકિલા કેલી કુંજન કરે. તો અહીંયા તમને કોક દેખાતું હશે, કોક તમને દેખાતું હશે, ક્યાંક તમને કંઈક કંઈક દેખાય છે. જુઓ અહીંયા કા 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 ક ક દેખાય છે, ક ક ક ક ક. તો અહીંયા તમને એમ કીધું કે એકનો એક વર્ણ વારંવાર, વારંવાર એટલે ફરી ફરી આવતો હોય. તો જો એક વખત ક આવ્યો, બીજી વખત ક આવ્યો, ત્રીજી વખત, ચોથી વખત, પાંચ વખત આમાં ક આવ્યો. એકનો એક અક્ષર, અક્ષર એટલે વર્ણ, વર્ણ એટલે અક્ષર, વારંવાર જો વાક્યમાં આવે તો એને તમે શું કહેશો? વર્ણાનુપ્રાસ અથવા તો વર્ણ સગાઈ અલંકાર કહેશો. ચલો બીજું ઉદાહરણ જોઈએ તો કે કનુના કાકાએ કનુની કાકીને કાચી કેરીનું કચુંબર ખવડાવ્યું. હવે આમાં ક્યાંક દેખાય ક ક ક ક ક ક ક દેખાય તો ક ક. બીજું એવું જરૂરી નથી કે ક જ આવવો જોઈએ. કક્કો આખો ક થી લઈ અને છેલ્લા અક્ષર સુધી તમે જે કક્કો તમને ખબર હશે, ગુજરાતી ભણતા હશે તો કક્કો આવડતો હશે, તો ક થી લઈ અને છેલ્લે આપણો જે પણ અક્ષર આવે તો એ અક્ષર સુધીના દરેકે દરેક અક્ષર જે રિપીટ થતા હોય તો એને કહેવાય વર્ણાનુપ્રાસ અથવા વર્ણ સગાઈ અલંકાર. ચલો આગળ ઉદાહરણ, ભૂખસીય ભૂંડી ભીખ. શું કહ્યું છે? ભૂખસીય ભૂંડી ભીખ. તો એ જો ભ ભ ભ દેખાય છે, ત્રણ વખત ભ ભ ભ. મ મય આવે ને ભ ભય આવે ને ર રય આવે ને ખ ખય આવે ને દ દય આવે ને the ધય આવે ને બધું આવે, પણ અક્ષર કેટલી વખત આવવો જોઈએ? એકથી વધારે વખત અહીંયા અક્ષર આવવો જોઈએ. ચલો પછી એક્ઝામ્પલ, મીઠા મધુને મીઠા મેહુલા રેલોલ. મસ્ત મજાની કવિતા છે હે ને. મીઠા મધુને મીઠા મેહુલા રેલોલ, એથી મીઠી તે મોરી માત જો, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કેવી મસ્ત કવિતા. ગુજરાતી ભણવાની તો એટલી મજા આવે ને, જે લોકો દિલથી ગુજરાતી ભણતા હોય ને આમ મજા પડી જાય એમ. એની કવિતાઓ વાંચવાની, આમ ગાવાની એટલી મજા આવે કે ગુજરાતી એક રસનો વિષય અને બીજું ગુજરાતી આપણી માતૃભાષા છે. જો આ આપણને ના આવડે ને તો હું તો એમ કહું વધારે નથી કહેવું, પણ તમારે શીખી લેવું જોઈએ, બીજું વધારે કંઈ કહેવું નથી. હવે તમે સમજી ગયા હશો.
ટૂંકમાં હવે તમને કહી દઉં, આખો કક્કો, કક્કાનો કોઈ પણ અક્ષર વાક્યની અંદર એકથી વધુ વખત એનો અક્ષર આવતો હોય, ક ક ક આવે, ગ ગ આવે, ઘ ઘ આવે, ચ ચ આવે, છ છ આવે, જ જ આવે, ટ ટ આવે, ઠ ઠ આવે, દ દ આવે, the the આવે, કે કોઈ પણ અક્ષર એકથી વધારે વખત આવતો હોય તો એને તમે વર્ણ સગાઈ, વર્ણાનુપ્રાસ અલંકાર કહેશો. I hope is clear and તમે સમજી ગયા હશો. ચલો આગળ જાઉં તો કે હા જાઓ હવે. ચલો આગળ. હવે અહીંયા આપણને કહે છે શું, ઘણું બધું કહે છે, પણ આપણે એકચ્યુઅલી છે ને આપણી જોડે એવો ટાઈમ નથી ને બધું સાંભળવાનો. કોકનું સાંભળો થોડું, અને એવું સાંભળજો જે કંઈક સારું કહેતા હોય, ન કે સલાહ આપવાવાળા ઘણા છે અને એનો અમલ કરવાવાળા બહુ ઓછા છે. ચલો અહીંયા જો, હવે શબ્દાનુપ્રાસ અલંકાર, વર્ણ સગાઈ જોઈ ગયા. હવે બીજા નંબરે આવશે શબ્દાનુપ્રાસ અલંકાર. દેખાય છે? હા દેખાય છે. તો કે શબ્દના ઉચ્ચારનો લય, શું કહે છે? લય દેખાય છે, લય. હવે લયમાં નહીં ખબર પડતી હોય, એક્ઝામ્પલમાં સમજાવું એટલે ખબર પડી જશે. લય મળતો હોય તેને શબ્દાનુપ્રાસ અલંકાર કહે છે. શું કહે છે? શબ્દાનુપ્રાસ અલંકાર કહે છે. જુઓ એ ઉદાહરણમાં આવી જાઓ. અહીંયા આપણે વ્યાખ્યાની અંદર, હા વ્યાખ્યા જોવાની જ છે, વ્યાખ્યા યાદ રાખવાની જ છે, પણ જ્યારે તમે ઉદાહરણ સમજશો તો વધારે ખબર પડશે. જો અહીંયા માયાની છાયામાંથી કાયાને મુક્ત કરવા ગોવિંદરાયની માયા કરો. હવે જોજો હો ટોપિકની અંદર, એક તો માયા, છાયા, કાયા, પછી માયા. તો આ જો માયા, છાયા અને કાયા, તો શબ્દનો લય પુનરાવર્તિત થાય દેખાય છે. આપણે માયા, છાયા, કાયા, તો આ એક જેવું લાગે, ખાલી આગળનો શબ્દ થોડો બદલાય છે, પણ શબ્દ જે છે એના ઉચ્ચારનો શું થાય? લય પુનરાવર્તિત થાય. બીજું જુઓ અહીંયા બીજા ઓપ્શનની અંદર, તો કે અહીંયા હવે રંગ બની તંગ મચાવી ચંગ પિયોજી ભંગ. હવે રંગ, તંગ, ચંગ, ભંગ, તો આ રંગ, તંગ, ચંગ અને ભંગ, તો જો અહીંયા એક જેવો લય મળતો તમને દેખાય, શબ્દનો એક જેવો લય તમને મળતો દેખાય છે. તો આ રંગ, તંગ, ભંગ, ચંગ, તો આ કયો અલંકાર થશે? જો શબ્દો થોડા થોડા એક જેવા લાગે, એકનો એક શબ્દ નહીં પણ શબ્દો કેવા તમને લાગશે? એક જેવા શબ્દો લાગતા દેખાય છે? તો કે હા દેખાય છે. પછી જુઓ ત્રીજા એક્ઝામ્પલની અંદર જુઓ તો કે ગાયક નલાયક તું ફોગટ ફૂલાણો. તો એ ગાયક અને લાયક, જો ગાયક લાયક એક જેવું લાગે, શબ્દનો લય અહીંયા પુનરાવર્તિત થાય છે. ચલો પછી ચોથું એક્ઝામ્પલ જુઓ તો કે છે મતવાલી નથી નમાલી નવા લોહીની લાલી. છે મતવાલી, જો અહીંયા મતવાલી ન માલી, લોહીની લાલી. તો મત વાલી, માલી અને લાલી, જો એક જેવું લાગે હે, વાલી માલી લાલી, વાલી માલી લાલી. તો અહીંયા શબ્દનું શું પુનરાવર્તિત થાય છે? એનું લય આ શબ્દની અંદર શું થાય છે? પુનરાવર્તિત થાય છે. એક જેવા શબ્દની હોય, શબ્દનો શું થતો હશે? લય પુનરાવર્તિત થતો હશે. તો આ અલંકારને કહેવાય શબ્દાનુપ્રાસ અલંકાર. I hope તમે સમજી ગયા હશો. ખબર પડતી હોય તો કોમેન્ટની અંદર જણાવતા રહેજો કે અલંકારમાં મજા એ મજા એ મજા થઈ રહી છે, મજા આવી રહી છે. હજુ નવા અવનવા વિડીયો, તો અવનવા વિડીયો આવતા રહેશે. તમે ખાલી ભણવાનું કરો બસ, આપણે ખાલી રિઝલ્ટ જોઈએ. આપણે શું જોઈએ? રિઝલ્ટ જોઈએ. રિઝલ્ટ જોવા માટે તમારે આવા વિડીયો જોવા પડશે. વિડીયો જોઈને એકલા જોવાના નથી હો, વિડીયો જોઈ અને શીખવાનું પણ છે. ઓકે, ચલો આગળ. ચલો આગળના અલંકારની અંદર જોઈએ તો અહીંયા એક પ્રકાર છે અલંકારનો, જેનું નામ છે યમક અલંકાર. કયો અલંકાર? યમક. કયો અલંકાર? યમક અલંકાર. હવે જો એની વ્યાખ્યા એકદમ મસ્ત સહેલી છે, સમજાવું. જો એકનો એક શબ્દ વધારે વખત આવતો હોય અને એક જ શબ્દના બે જુદા જુદા અર્થ થાય તેને યમક અલંકાર કહે છે. એક તો જો એક જેવો શબ્દ કેટલી વખત આવતો હશે? વધારે વખત. વધારે વખત એટલે બે વખત આવતો હશે. એકનો એક શબ્દ, અહીં જુઓ, એકનો એક શબ્દ એક કે તેથી વધુ વખત, એકથી વધુ વખત, એકથી વધુ વખત આવતો હશે. અને બીજું એ જે શબ્દો હશે જે વધુ વખત આવતા હશે એના શબ્દના અર્થ કેવા થશે? જુદા જુદા. અર્થ કેવા થશે? જુદા જુદા. હવે અહીંયા સમજાવું, અહીંયા સમજાવું એના કરતાં તમે આમાં ધ્યાન આપો. એક્ઝામ્પલની અંદર જ્યારે સમજાવીશ તો તમને વધારે ખબર પડશે. યમક અલંકાર એટલે શું? તો એકનો એક શબ્દ વધારે વખત આવતો હોય અને એક જ જે શબ્દ છે એના અર્થ કેવા થતા હોય? બે જુદા જુદા અર્થ થતા હોય. આમાં ખબર નથી પડતી, એકચ્યુઅલી આપણે એક્ઝામ્પલની અંદર જોઈશું એટલે વધારે ખબર પડી જશે. ઉદાહરણમાં ધ્યાન આપો. જો અહીંયા તમને વાક્ય કહ્યું છે કે સુરત તું જ રડતી સુરત. હવે જો અહીં કીધું છે એકનો એક શબ્દ, તો જો આ સુરત ના સુરત એટલે એકનો એક શબ્દ થયો. બીજું વધારે વખત, તો એક વખતે આવ્યો ને બીજી વખતે આવ્યું, એટલે એકનો એક શબ્દ વધારે વખત એટલે જુઓ બે વખત આવ્યો આવતો હોય. અને બીજું આ એક જ શબ્દ, આ શબ્દ એક જ છે, સુરત સુરત શબ્દ તો એક જ છે, પણ આ શબ્દોના અર્થ કેવા થતા હશે? બે જુદા જુદા અર્થ થતા હશે. જેમ કે આ સુરતનો અર્થ કંઈક જુદો થાય ને આનો અર્થ કંઈક જુદો થાય. હવે શું અર્થ થાય? તો અહીંયા ચલો અહીંયા આ સુરતનો મતલબ થશે સુરત એક જિલ્લો, આપણા ગુજરાત રાજ્યનો જિલ્લો, અને આ સુરતનો મતલબ થશે તમારું મોઢું. એટલે અહીંયા જુઓ શબ્દ એક જ છે, એક જ શબ્દ, પણ આ જે શબ્દો છે એના અર્થ કેવા થશે? જુદા જુદા અર્થ થશે. અર્થ કેવા થશે? જુદા જુદા. તો આવો કોઈ એક્ઝામ્પલ જોવા મળે તો એને તમે કયો અલંકાર કહેશો? યમક અલંકાર કહેશો. હવે એનાથી વધારે આગળ જઈએ તો કે જવાની તો જવાની. હવે જો જવાની એનો એક અર્થ થશે જતી રહેશે. શું થાય? જતી રહેશે. અને જવાની એટલે જુવાની.
આપણે યુવાન હોઈએ ને એને જુવાની કહેવાય, ખબર છે ને? એટલે જવાની તો જતી રહેશે ને જવાની એટલે જુવાની, આપણે યુવાનીની ઉંમર જતી રહેશે એવું કહેવા માંગે છે. તો જવા દો ને, ઉંમર જાય તો જવા દો, કંઈક કરવું તો પડશે ને જિંદગીમાં. ચલો ત્રીજું એક્ઝામ્પલ જુઓ તો કે અખાડામાં જવાના મેં ઘણીવાર અખાડા કર્યા. જો અહીંયા અખાડા અખાડા, એકનો એક શબ્દ વધારે વખત આવતો હોય તો આ એકનો એક શબ્દ બે વખત આવ્યો તો કે આવ્યો. બીજું, આ એકના એક શબ્દના કેવા અર્થ થશે? બે જુદા જુદા અર્થ થશે. હવે જો આ અખાડાનો મતલબ થાય કુસ્તી કરવાની જગ્યા. શું થાય? કુસ્તી કરવાની જગ્યા. અને અખાડા એટલે પ્રયત્નો કરવા. શું થાય? પ્રયત્નો કરવા. ગુજરાતીની અંદર સમાનાર્થીમાં પૂછે ને કે અખાડાનો સમાનાર્થી લખો તો પ્રયત્ન કરવા એવું થાય. ઓકે, બીજું કદાચ શબ્દ સમૂહ માટે શબ્દ પૂછાય કે અખાડા એટલે શું, તો પ્રયત્ન કરવા. ચલો હવે ધ્યાન આપજો આગળ. તો અખાડા એટલે કુસ્તી કરવાની જગ્યા ને અખાડા એટલે પ્રયત્નો કરવા. તો એક જ શબ્દ પણ આ શબ્દના અર્થ કેવા? જુદા જુદા. એક જ શબ્દ અર્થ જુદા જુદા, એક જ શબ્દ અર્થ જુદા જુદા. શબ્દ એક જ હોય, શબ્દ એક જ હોય પણ અર્થ કેવા હોય? જુદા જુદા. તો એને કયો અલંકાર કહેવાશે? યમક અલંકાર કહેવાશે. ચલો અહીંયા તપેલી તો તપેલી, તપેલી તો તપેલી. તો તપેલી એટલે આપણા ઘરની અંદર આપણે જે જમવાનું બનાવીએ ને એ પાત્ર પણ થાય અને તપેલી એટલે ગરમ પણ થાય, નહીં કહેતા? પણ તું કેમ આટલી તપી જાય છે વાત વાતમાં? કંઈ વાત ના હોય ને વાતમાં ને વાતમાં બહુ તું તો તપી જાય છે, આવું આપણે નહીં કહેતા? આપણે ઘરની અંદર આપણે મમ્મી કે કોઈ બેનપણીઓ કે મતલબ કોઈ ફ્રેન્ડ સર્કલમાં વાતો કરતી હોય ને છોકરીઓ, તું તો બહુ તપી જાય છે હો વાત વાતમાં. હા, તારો તો સ્વભાવ જ આવો છે, કંઈ વાત હોય અને તરત તપી જવાનું, એમ ગરમ નહીં થઈ જાય, નહીં કહેતા? બહુ ગરમ નહીં થઈ જવાનું હો. હા એમ. એટલે આ તપેલી એટલે ગરમ. શું થાય? ગરમ. ચલો પછી આગળ યમક અલંકારમાં ખબર પડી ગઈ હશે. ચલો આગળ જઈએ. હવે ચોથો પ્રકાર આવે છે અંત્યાનુપ્રાસ. શું કહેવાય? અંત્યાનુપ્રાસ. તો અંત્યાનુપ્રાસને પ્રાસાનુપ્રાસ પણ કહેવાય. શું? અંત્યાનુપ્રાસને પ્રાસાનુપ્રાસ પણ કહેવાય. હવે આ પ્રાસમાં પ્રાસમાં અમારો પ્રાસ થઈ જાય એવું લાગે છે, નહીં થવા દઉં, ચિંતા ના કરો, કશું જ નહીં થાય. તમે ખાલી મસ્ત વિડીયો જુઓ. બીજું વિડીયોની અંદર જેટલા પહેલાં અલંકારના મેં તમને પ્રકાર સમજાયા એ અલંકારના પહેલાં તમે પ્રકારના નામ તો યાદ રાખો, અલંકાર તો તમને યાદ રહી જશે. તમને તકલીફ ક્યાં પડે છે? એક્ઝામ્પલ, હા જો મેં હાલ વિડીયોમાં જે સમજાવ્યું તમને બધું આવડી ગયું, પણ તકલીફ અહીંયા છે કે આ જે નામ છે ને પ્રકારના, એ પ્રકારના નામ યાદ રહેતા નથી. તો 5 વખત તમે પ્રકારના નામ યાદ કરીને પહેલાં લખી દો, એટલું યાદ રાખશો તો અલંકાર એમને એમ યાદ રહી જશે. ચલો જુઓ અહીંયા અંત્યાનુપ્રાસ પ્રાસાનુપ્રાસ એટલે શું? તો કે બે પંક્તિઓ અથવા ચરણને અંતે સમાન ઉચ્ચાર થતો હોય તેવા અલંકારને અંત્યાનુપ્રાસ અલંકાર કહે છે. ખબર પડી નહીં? નથી પડી? કોઈ વાંધો નહીં, તમે હું એક્ઝામ્પલમાં આવતા તો અહીંયા સમજાવું છું. જુઓ શું કહેવા માગે છે. અંત્યાનુપ્રાસ એટલે પ્રાસ બેસે, પણ ક્યાં બેસે? અંતે. અંતે એટલે છેલ્લે. પ્રાસાનુપ્રાસ, પ્રાસ બેસતો હશે, પ્રાસ એટલે એક જેવું લાગે, પ્રાસ એટલે આપણને એક જેવું લાગે, પણ ક્યાં? અંતે. અંત્યાનું, અંત્યાનું એટલે છેલ્લે, અંત્યાનું અંતે એટલે છેલ્લે, અંતેનો મતલબ શું થાય? છેલ્લે. હવે જો કાળી ધોળી રાતી ગાય પીએ પાણી ચરવા જાય. હવે જો અહીંયા આવ્યું ગાય, અહીંયા આવ્યું જાય, પણ આ ચો આવ્યું? છેલ્લે આવ્યું, અંતે આવ્યું, વાક્યના અંતે. તો વાક્યના અંતે પ્રાસ મળતો હોય તો એને કહેવાય અંત્યાનુપ્રાસ અને કહેવાય એને પ્રાસાનુપ્રાસ. જો અહીંયા ગાય જાય, તો ગાય જાય, આને કહેવાય પ્રાસ બેસ્યો. અને આ પ્રાસ બેસ્યો પણ કઈ જગ્યાએ પ્રાસ મળ્યો? તો અંતે. અંતે એટલે છેલ્લે. અહીં જો અંતે છેલ્લે મળ્યો, તો કે હા મળ્યો. ચલો આગળ જઈએ. જો જેની જશોદા માવલડી, અહીંયા આવ્યું માવલડી, ચરાવે ગોકુળ ગાવલડી, તો આવ્યું ગાવલડી, માવલડી ગાવલડી, તો આ શું થયું? પ્રાસ બેઠો. પણ આ પ્રાસ કઈ જગ્યાએ? અંતે. અંતે એટલે છેલ્લે. તો જો અંત્યાનુપ્રાસ અલંકાર. બીજું આ થોડું ધ્યાન રાખજો અંત્યાનુપ્રાસ, કારણ કે હજુ આનો ભાઈ બીજો આવે છે એટલા માટે કહું છું. હો હા, જો ઘટમાં ઘોડા થન ગને આતમ વીજે પાંખ, અનડીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. એટલી મસ્ત પંક્તિઓ છે. આપણા કવિઓએ બહુ ખૂબ જ મસ્ત મજાનું સાહિત્ય સર્જન કર્યું છે. એકવાર આ બધું વાંચીએ ને તો આપણે જ્યાં બેઠા હોય ને ત્યાં ભૂખે તરસે બેસી રહેવાનું મન થાય, કારણ કે આ લોકોએ એટલું અઢળક સાહિત્ય સર્જન કર્યું છે ગુજરાતીની અંદર. જો એકવાર વાંચ્યું હોય, ખબર હોય તો મજા આવી જાય. અને ગુજરાતી વ્યાકરણ અને ગુજરાતી સાહિત્ય ભણવાની જે મજા આવે ને, આમ બહુ જ મજા આવી જાય એમ. કદાચ કોઈ દિવસ ટાઈમ હોય તો આપણા સાહિત્યમાં જે કવિઓ લખી લખીને ગયા છે એકવાર વાંચજો, મજા આવશે એમ. પણ એકચ્યુઅલી અમારી જોડે ક્યાં ટાઈમ છે? અમારી જોડે એકચ્યુઅલી ભણવાનો ટાઈમ નથી, તો આ બધાનો ટાઈમ જ હોય ના ને. તમે આવી વાતો ખોટી કરો છો, હું ભૂલી ગઈ, આવી વાત મારે ના કરાય, સાચી વાત છે. ચલો અહીં આવી જાઓ ટોપિકમાં. ઘટમાં ઘોડા થનગને આતમ વિજે પાંખ, અનડીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. અહીંયા જુઓ, પાંખ આંખ, પાંખ આંખ, અહીંયા પાંખ અને આંખ ક્યાં આવે છે? અંતે. અંતે એટલે અંત્યાનુપ્રાસ. પ્રાસ બેસે છે, પણ પ્રાસ એમ કે ના, મારે તો છેલ્લે જ બેસવું છે. અને જે છેલ્લે બેસે એને આપણે શું કહીએ? અંત્ય બેઠું. શું કહેવાય? અંત્ય. તો અંત્યાનુપ્રાસ. સમજી ગયા છો? હવે આગળ જાઉં.
જો અહીંયા ચોથું એક્ઝામ્પલ, સૌ ચાલો જીતવા જંગ, બ્યુગલો વાગે, યા હોમ કરીને પડો ફતેહ છે આગે. આ કોને પંક્તિ, આ પંક્તિ કોને લખેલી છે? નર્મદે. કોને લખેલી છે? નર્મદે, વીર કવિ નર્મદે. બહુ મસ્ત મજાની પંક્તિ છે, વાંચો તો. હવે એ જો વાગે અને આગે, ક્યાં? વાગે આગે, વાગે આગે. અહીંયા જો પ્રાસ બેઠો, પણ પ્રાસ ક્યાં બેઠો? અંતે. અંતે એટલે છેલ્લે. તો અહીંયા અલંકાર કયો થશે? અંત્યાનુપ્રાસ અલંકાર. વાતમાં મગજ ગયું? ગયું હશે, 100% સમજાવું છું. જો હું તમને બહુ ડીપમાં જઈને સમજાવવાનો પ્રયત્ન કરું છું, ચાર ચાર એક્ઝામ્પલ તમને સોલ્વ કરાવું છું. થોડું તમે હવે અલંકારના જેટલા પ્રકારો છે એના નામ પહેલાં યાદ રાખી લેજો. ઓકે, ચલો હવે લાસ્ટ અલંકાર જોઈ લઈએ. ચલો જોજો અહીંયા. હા, તો છેલ્લો અલંકાર છે જેનું નામ છે આંતરપ્રાસ પ્રાસ સાંકળી. તમને તકલીફ ત્યાં પડતી છે કે એક જ અલંકારના બે બે નામ હોય છે ને એટલે તકલીફ પડે છે, પણ પરીક્ષામાં પૂછાય તો આપણે લખવા પડે, એટલા માટે ધ્યાન રાખવું પડે. ઓકે, ચલો હવે જો અહીંયા કહે છે આંતરપ્રાસ, પેલે આગળ જોઈ ગયા અંત્યાનુપ્રાસ અને આ આંતરપ્રાસ. આંતર એટલે અંદર, અંત્યાનુ એટલે છેલ્લે, આંતર એટલે અંદર, આંતર એટલે શું થશે? અંદર. આંતર એટલે અંદર અને અંત્ય એટલે છેલ્લે. જો અહીંયા આંતરપ્રાસ પ્રાસ સાંકળી, તો પંક્તિમાં પહેલા ચરણનો છેલ્લો શબ્દ અને બીજા ચરણનો પહેલો શબ્દ સમાન લય ધરાવતા હોય તેને આંતરપ્રાસ પ્રાસ સાંકળી અલંકાર કહે છે. ના ખબર પડી? આ પહેલાનો છેલ્લો અને છેલ્લાનો બીજો ના બધું શું કહેવા માંગો છો, થોડું સમજાવો. તો સમજાવો, એક્ઝામ્પલની અંદર ધ્યાન આપો. શેમાં? એક્ઝામ્પલ. તમારે અલંકાર સમજવા સૌથી વધારે તમારે એક્ઝામ્પલની અંદર ધ્યાન આપવાનું. જો અહીંયા નિશાળે મહેતાજી નિશાળે આવ્યા. હવે આ કહેવાય પહેલું ચરણ. શું કહેવાય? પહેલું ચરણ. અને આને કહેવાય બીજું ચરણ. સમજી ગયા? આને કહેવાય પહેલું ચરણ, આને કહેવાય બીજું ચરણ. હવે જો પહેલા ચરણનો છેલ્લો શબ્દ અને બીજા ચરણને પહેલો શબ્દ, છેલ્લાનો પહેલાનો છેલ્લો અને બીજાનો પહેલો શબ્દ. જો અહીંયા પંક્તિમાં પહેલા ચરણનો છેલ્લો શબ્દ એટલે આ પહેલું ચરણ, એનો છેલ્લો શબ્દ. ઓકે, પછી આ બીજું ચરણ, બીજા ચરણનો પહેલો શબ્દ. આ શબ્દ વચ્ચે લય કેવો હશે? સમાન લય. લય કેવો હશે? સમાન લય ધરાવતા હોય. હવે જો અહીંયા આવ્યા અને લાવ્યા, શું કહ્યું? આવ્યા લાવ્યા. તો જો આ આવ્યા અને લાવ્યા આ એક જેવું લાગે છે, સમાન લય દેખાય છે? તો કે હા દેખાય છે. પણ અહીંયા કઈ જગ્યાએ લય મળ્યો અહીંયા? તો કે આંતર. આંતર એટલે અંદર. અહીંયા જો અંદરની જગ્યાએ લય મળ્યો તો કે હા, તો અંતરની જગ્યાએ અંદરની જગ્યાએ લય મળે તો એ અલંકારને કેવો અલંકાર કહીશું બાળકો, વિદ્યાર્થીઓ? એને કહીશું આંતરપ્રાસ. અને આંતરપ્રાસને બીજા શબ્દોમાં પ્રાસ સાંકળી પણ કહેવાય. જો અહીંયા સોકડ બનાવે, જો સોકડ, જો અહીંયા આવ્યા અને લાવ્યા. જો અહીંયા એક સોકડ જેવી અહીંયા બની જાય છે, અહીંયા દેખાય છે આમ, જો આવ્યા લાવ્યા. ચલો આગળ, વિદ્યા ભણ્યો જે તે ઘર વૈભવ રૂડો. અહીંયા જો જે હ અને તે હ, જે તે, જે તે, વચ્ચેની જગ્યાએ એટલે અંદરની જગ્યાએ પ્રાસ મળે છે. તો અંદરની જગ્યાએ પ્રાસ મળતો હોય તો એને કહેવાય આંતરપ્રાસ. પછી જુઓ, પ્રેમ પદાર્થ અમો પામીએ, પછી વામીએ જન્મ મરણ ઝંઝાળ. હવે જો અહીંયા પામીએ અને વામીએ દેખાય છે, તો અહીંયા એક સાંકળ બની જાય છે. આમ જુઓ, પામીએ વામીએ, પામીએ વામીએ, તો વચ્ચેની જગ્યાએ લય બેસતો હોય, એ જો આ એક્ઝામ્પલની અંદર વચ્ચેની જગ્યાએ લય બેસતો હોય તો એને કહીશું આંતરપ્રાસ. જો પ્રાસ છેલ્લે બેસતો હોય તો પ્રાસાનુપ્રાસ, અંત્યાનુપ્રાસ. પણ વચ્ચે પ્રાસ બેસતો હોય તો એને કહેવાય આંતરપ્રાસ, પ્રાસ સાંકળી. અહીંયા એક સાંકળ બનાવે છે, જો અહીંયા વચ્ચે શું બનાવે છે, એક સાંકળ જેવી રચના કરે છે, તેથી આને પ્રાસ, આંતરપ્રાસને આપણે પ્રાસ સાંકળી પણ કહીએ છીએ. ચલો, આ હતા શબ્દાનુપ્રાસ અલંકારના એક્ઝામ્પલ. બીજું એના પ્રકારો, 5 પ્રકારો છે, 5 પ્રકારો તૈયાર કરી દેજો, મજા આવશે ભણવાની. ચલો, શબ્દા અલંકારની અંદર આપણે પહેલો અલંકાર જોઈ ગયા વર્ણાનુપ્રાસ અલંકાર, વર્ણ સગાઈ. બીજો જોઈ ગયા શબ્દાનુપ્રાસ અલંકાર, ત્રીજો જોઈ ગયા યમક અલંકાર, ચોથો જોઈ ગયા યંતાનુપ્રાસ, પ્રાસાનુપ્રાસ અલંકાર અને પાંચમા નંબરમાં આપણે આંતરપ્રાસ, પ્રાસ સાંકળી ભણી ગયા. હવે પહેલાં તો આ પાંચે પાંચના નામ યાદ રાખો અને એની અંદર એક્ઝામ્પલ આવે કેવી રીતે સોલ્વ કરવા અહીંયા એકવાર ચેક કરી લેજો, આવડી જશે. ચલો આગળ આપણે અર્થાલંકારની માહિતી જોઈશું બીજા વિડીયોની અંદર, તો ખાસ તમે વિડીયોની અંદર બન્યા રહેજો. બીજું કે જો તમને ચેનલની અંદર ભણવાની મજા આવતી હોય તો બીજા તમારા વિદ્યાર્થીઓને ખાસ તમે આ વિડીયો, આ ચેનલને શેર કરજો, તો તમારા દરેકે દરેક વિદ્યાર્થીઓ અને બીજા સ્ટુડન્ટ પણ આ ચેનલની અંદર ભણી શકે, સમજી શકે. બીજું, હું તમને આટલી મહેનત કરીને ભણાવું છું, સમજાવું છું, તો ખાસ તમે લોકો કોમેન્ટ અને લાઈક કરતા રહેજો. ચલો મળીશું એક નવા વિડીયોની અંદર અર્થાલંકારની અંદર, તો ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલને. Good bye.